દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. જીવનમાં સંયમની કેટલી આવશ્યકતા છે તો શ્રીજી મહારાજ વચનામૃત ગઢડા પ્રથમના 18મા વચનામૃતમાં કહે છે કે જો પંચ વિષયને જો સમજ્યા વિના જો તમે એ ભોગવશો અને સાર અસારનો તે વિભાગ નહીં કરો તો જો નારદ કે સનકાદિક જેવા પણ હશે ને છતાં પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જશે. અને એમાંય તે જો મહારાજે આગળ એ પણ જણાવ્યું કે તમે દેહાભિમાની હોય અને તમારી બુદ્ધિ ભ્રષ્ટ થયા વિના રહે જ નહીં, એટલે એનું તો શું કહેવું. તો જો મહારાજ આપણને સંયમની અહીંયા આવશ્યકતા પણ જણાવે છે અને સાથે સાથે આપણને એક ચેતવે છે કે સાર અને અસારનો એક વિભાગ પાડવાનો છે. પંચ વિષયોને આપણે સમજ્યા વગર આપણે એને ભોગવવાના નથી ગમે તેમ. જો એ રીતે ભોગવશું ને તો આપણી બુદ્ધિ ભ્રષ્ટ થશે. બુદ્ધિ ભ્રષ્ટ થશે, સત્સંગની અંદર એ યથાર્થ જે ભગવાન અને સંતનું જે સુખ મળવાનું છે એ મળશે નહીં.